ફતેપુરા તાલુકામાં કેમિકલ યુક્ત તાડીનો વેપલો પૂરજોશમાં. ફતેપુરા તાલુકાના વિસ્તારોમાં તાડનું એક પણ ઝાડ નથી તો તાડી આવે છે ક્યાંથી? ફતેપુરા તાલુકામાં સુખસર વિસ્તારમાં તાડીનું વેચાણ કરી રહેલા ઈસમો પ્લાસ્ટિકની થેલીમાં ભરી કેમિકલયુક્ત વાળી તાડીનું ધૂમ વેચાણ કરી રહ્યા છે. ત્યારે ફતેપુરા તાલુકાના સુખસર વિસ્તારમાં ગામમાં વેચાણ થતા કેમિકલયુક્ત તાડીના ભટ્ટા આફવા, મરગાળા, વાંકાનેર, હડમટ, ઢઢેલ જેવા ગામોમાં યુપી, ઉત્તરાખંડ અને સ્થાનિક લોકો દ્વારા કેમિકલયુક્ત તાડીનો બેફામ ધંધો કરી રહેલ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? આવી તાડીના કારણે લીવર, આંતરડા નબળા થાય છે. ડુપ્લિકેટ તાડીના સેવનથી માણસના ચેતાતંતુ પણ નબળા પડે છે, લોહીનું પ્રમાણ ઘટે છે, આંતરડા તથા લીવર કમજોર થાય છે, માણસ માનસિક રીતે નબળો પડે છે તથા રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટે છે. આ રીતે અનેક લોકોમાં નુકસાન થતું હોય છે. ત્યારે હવે જોવું રહ્યું કે આવા ડુપ્લિકેટ નકલી તાડી વેચનારા ઉપર લાગતા વળગતા એટલે કે આરોગ્યના કર્મચારીઓ અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.